વડાલી તાલુકાના વેડા સાવણી ગામમાં રહી છૂટક મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવનાર વણઝારા પરિવારને કોઈ અજાણ્યો યુવક રિક્ષામાં પાર્સલ આપી ગયો હતો અને આ પાર્સલ ખોલતા જ અચાનક બ્લાસ્ટ થતાં પિતા પુત્રીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અન્ય બે લોકોને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે હિંમતનગર સિવિલ ખસેડાયા હતા. પોલીસે પાર્સલ આપવા માટે આવેલા રિક્ષા ચાલકની પ્રાથમિક પૂછપરછ હાથ ધરી હતી. તેમજ સીસીટીવી ફૂટેજ જોતા એક એક્ટિવા ચાલક રિક્ષાના ચાલકને પાર્સલ આપતો હોવાનું જોવા મળ્યું હતું, જેના આધારે પોલીસે આરોપીને ખેડા બ્રહ્માના કરુડા ગામેથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પત્નીના મૃતક સાથે સંબંધ હોવાથી આ કાવતરું રચ્યું હોવાનું જણાવ્યું હતું. વડાલી તાલુકાના વેડા સાવણી ગામના જીતેન્દ્રભાઈ વણઝારા છૂટક મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના પરિવારમાં તેમની પત્ની સહિત બે બાળકો હતા. ગુરુવારે સવારે 10 વાગ્યાની આસપાસ જીતેન્દ્રભાઈ ઘરે બેઠા હતા ત્યારે તેમના મોબાઈલ પર ફોન આવ્યો હતો કે તમારું પાર્સલ આવ્યું છે. જેથી જીતેન્દ્રભાઈ પાર્સલ લેવા માટે વેડા સાવણી ગામના જાપે ગયા હતા. દરમિયાન કોઈ અજાણ્યો યુવક રિક્ષામાં આ પાર્સલ લઈને આવ્યો હતો. જીતેન્દ્રભાઈ વણઝારા પાર્સલ ઘરમાં ખોલતા જ જોરદાર ધડાકો થયો હતો. આ ધડાકો એટલો જોરદાર હતો કે 1 કિલોમીટરની આસપાસના વિસ્તારમાં તેનો અવાજ ગુંજી ઉઠ્યો હતો. આ ઘટનામાં જીતેન્દ્રભાઈ વણઝારા અને 12 વર્ષની પુત્રી ભૂમિકાનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં અન્ય બે બાળકી સાયા વણઝારા, શિલ્પા વણઝારાને પણ ગંભીર ઈજા થઈ હતી.